રોજ રોજ હવે મારાથી ઘરનું કામ નહીં થતું અને હવે કામ કરાવવું હોય ને તો દર મહિને પગાર આપી દેવાનો.
શું બોલી?
પગાર જોઈએ પગાર, ને તો જાતે કામ કરી લેવાનું, હું તો કઈ નહીં કરવાની.
અરે તને પગાર તો હું આપીશ, પણ જો તારું કામ નહીં ગમે ને તો હું બીજી લાવી દે હો.
અબે સાલે.
અરે હું તો મસ્તી કરતી હતી, ઘરનું કામ તો મારે જ કરવું પડે ને.
કરો.
યાર સાંભળો ને, આપણે રસોડામાં એસી કેમ નથી લગાવતા? કેટલી ગરમી થાય છે.
અરે પાગલ, જેમનું રસોડામાં એસી લગાવવાનું બજેટ હોય ને એમના બૈરા રસોડામાં કામ ના કરે, સમજી? એમના બૈરા પછી આરામ કરે, રસોડામાં તો પછી કામવાળા કામ કરે. એટલે આપણું બજેટ નથી એટલે આપણે નહીં લગાવ, બધી બજેટની વાત છે. પંખો લગાવી દીધો ને આટલી હોજરી હે મારી.
મમ્મી ચાલો આપણે એકબીજાના વખાણ કરીએ.
હા, પણ પેલા તારો વારો.
મમ્મી તમે કેટલા સારા છો, મારું કેટલું ધ્યાન રાખો છો અને જમવાનું કેટલું સારું બનાવો છો. હવે તમારો વારો.
મારાથી એવું ખોટું નહીં બોલાય. મનીષા, એક કપ ચા દે ને.
લ્યો મમ્મી ચા.
મનીષા, આટલા વર્ષ થયા પણ તને ચા બનાવતા ન આવડ્યું.
અરે પણ મમ્મી જો વધારે ખાંડ નાખું તો ગળી થઈ જાય છે ને ઓછી ખાંડ નાખું તો મોડી થઈ જાય, શું કરવું?
એક કામ કર, હવેથી છે ને બે ચમચી ખાંડ ગણીને નાખજે.
હા મમ્મી.
આ હજુ સુધી આવી નહીં અત્યાર સુધી ને ક્યારનું કીધું છે ચા બનાવવાનું? હાલ તો જોઈ આવું. આ શું કરત તું?
તમે કીધું ને બે ચમચી ગણીને નાખવાની ખાંડ, એટલે હજી એક ચમચી ગણીને નાખી, બીજી ગણું છું. સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ. ભગવાન કંઈક એવો ઉપાય આપો ને કે હું મારા સાસુમાની ફેવરેટ બની જાઉં.
પુત્રી, તને મારો અવાજ સંભળાય છે?
ભગવાન તમે? હા મને સંભળાય છે અવાજ.
સાસુની ફેવરિટ બનવું હોય તો સવારે વહેલા પાંચ વાગે ઉઠી જવાનું.
પાંચ વાગે? ના ના, એના કરતા તો હું મારા સાસુમાના મેણા જ સાંભળી લઈશ. ભાવિન મને હજાર રૂપિયા આપો ને, તમને જરૂર હશે ત્યારે પાછા આપી દઈશ.
હજાર રૂપિયા આપું તો ખરી, પણ પછી તું મને પાછા આપી દઈશ ને હું કહું ત્યારે?
હા હા આપી દઈશ.
મમ્મી જો હું તારી હાજરીમાં એને હજાર રૂપિયા આપું છું, પછી એને કહી દેજે કે હું કહું ત્યારે મને પાછા આપે.
માગે ત્યારે પાછા આપી દેજે હો.
હા આપી દઈશ.
મનીષા સાંભળ તો, મેં તને ઓલા હજાર રૂપિયા આપ્યા ને મારે બહુ જરૂર છે, મને આપી દે પાછા.
હા ભાવિન મને ડ્રેસ અપાવો ને, મારી પાસે એક પણ નથી.
અરે પણ આખો કબાટ ભરીને તારી પાસે કપડાં છે, હજી તારે કેટલા કપડાં લેવા છે?
તો કપડાં રાખવા માટે નવો બીજો કબાટ લઈ દો.
અરે પણ આપણા ઘરમાં જગ્યા છે બીજા કબાટ રાખવાની?
તો એક કામ કરીએ, નવું ઘર જ લઈ લઈએ.
એક કામ કર, આને બે ડ્રેસ અપાવી દે, નહીતર આપણે વેચાઈ જાશું. મસાજ તો બહુ સરસ કરો છો, કેટલા વર્ષનો અનુભવ છે તમારે?
અહીંયા મારો પહેલો દિવસ જ છે આજે.
તો પેલા કયા પાર્લરમાં હતા?
પેલા તો હું વાસણ ઘસવા જતી હતી બધાના ઘરે.
આલ્યો તમારું બિલ.
અરે, એટલું બધું? આમાં કઈ જુગાડ નથી થાય એમ?
હા, જુગાડ થાય ને, પાંચસો રૂપિયા લાગે.
આલ્યો પાંચસો રૂપિયા.
આ સાહેબ, આ પાર્થભાઈ નું વીજળીનું કનેક્શન કાપી નાખજો ને.
મનીષા, તને ખબર છે આપણા વાળમાં યાદ રાખવાની શક્તિ છે?
હે મમ્મી, તો તો બધી વસ્તુ યાદ રાખતા હશે ને?
હા.
બે વર્ષ પહેલા મેં સોનાનો હાર મૂક્યો તો એ ક્યાં છે?
બોલો ને, કેમ વાત નહીં કરતા મારી જોડે તમે? નહીં કરવી ને તમારે મારી જોડે વાત? ના કરશો. હું એક થી દસ ગણું છું, જો તમે મારી જોડે વાત ના કરી ને તો હું ઝેર પી લઈશ. એક, બે, ત્રણ. બોલો ને યાર મારી જોડે. ચાર.
શું હા, હું જોઈ રહી છું ઘણ આગળ.
હા, તમે મારી જોડે વાત કરી. તમે મારી જોડે વાત ના કરી હોત ને તો હું તો ઝેર જ પી લેવાની હતી.
બોલો, શું થાય છે તમને?
મને બધા ઉપર ગુસ્સો બહુ આવે છે.
એનો કોઈ ઈલાજ તો નથી, પણ હું તમને કાગળ આપું છું, જેના ઉપર ગુસ્સો આવે ને એનું નામ કાગળમાં લખી અને એને હળગાવી દેજો.
હા, વાંધો નહીં.
તો કેમ રહ્યું હવે તમને?
તમે કીધું ને એમ બધાને હળગાવી તો દીધા, પણ આ કાગળનું શું કરવાનું?